ambajiથી સસ્તા અનાજની દુકાનવાળો માલનો જથ્થો ઝડપાયો, 3 ઇસમોની અટકાયત. ambajiમાં કોઈ એક લોડિંગ રિક્ષામાં સસ્તા અનાજની દુકાનમાં અપાતો હોય તેવો માલ ભરેલી ઊભી હતી. તે બાબતે શંકા જતા દાંતા મામલતદાર ઓફિસને મળેલી બાતમીના આધારે તપાસ કરતા 10થી 15 જેટલા કટાઓમાં સસ્તા અનાજની દુકાનના ચોખા તેમજ ઘઉંની જથ્થો જોવા મળતા દાંતા તાલુકા પુરવઠા અધિકારી એ લોડિંગ રિક્ષા સહિત માલનો જથ્થો કબજે કર્યો હતો ને માલ ભરેલી રિક્ષા દાંતા ખાતે સરકારી માલ ગોડાઉન ખાતે લઈ જવાયો હતો.
બિલ રજૂ કરે એટલે માલ
આ રિક્ષા સાથે કુલ 3 ઇસમો હતા, તેમની પણ અટકાયત કરી સસ્તા અનાજની દુકાનનો માલ ક્યાંથી અને કેવી રીતે લાવ્યા તેની તપાસ હાથ ધરવામાં આવી છે. આ ત્રણેય ઇસમો સતલાસણાના હોવાનું જાણવા મળેલ છે. આ ઝડપાયેલો ઘઉં અને ચોખાના જથ્થામાં 261 કિલો ચોખા અને 77 કિલો અને રિક્ષાને ડિટેઇન કરવામાં આવી છે. વજન કાંટાને જીતો મહેન્દ્ર ફોર વ્હીકલ વાહન સાથે 112413નો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાનું અજીતસિંહ ચૌહાણ, મામલતદાર, દાંતાએ જણાવ્યું છે. જો કે આ માલનો જથ્થો રાજ્ય સરકાર દ્વારા માં અન્નપૂર્ણા યોજનામાં જે અનાજનો જથ્થો ગરીબોના નામે રાશન કાર્ડ ધારકોને આપે છે તેવા કાર્ડ ધારકો જેમને સરકારી અનાજના જથ્થાની જરૂરિયાત નથી તેવા લોકો આવા અનાજ બરોબર વેચી દઈ રોકડી કરી રહ્યા છે. સરકારે તાકીદે આવા લોકોની તપાસ કરાવીને રાશન કાર્ડ રદ કરવા જોઈએ.
ઓકે, તો હવે કટ્ટા બાસમતી કહેવાનું વાંચ્યું કે આ ચેમ વેચી માર્યા છે એટલે ખબર નહીં.
આ વસ્તુ તરત દેખાય, ખબર પડે કે આ એના દુકાન.
એક તો સરકાર મફત આવે ને આપણે જે રીતે અપીલ કરવી કે હવે તમે પૈસોથી આલો. હે?
ઓપ્શન ઓપ્શન.
આપણે થોડી નોની હશે, મારું એવું માનવું. કોકને સુખી કરો. તમે મજૂરી કરી. કેમેરા આગળ ગાડી લીધી. ચલો ભાઈ.
ambaji ખાતે ખાનગી બાતમીના આધારે બાતમી મળતા એક લોડિંગ રિક્ષા અને 3 ઈસમો હતા, જે સરકારી અનાજનો જથ્થો હોવાની જાણ થતાં અમારી નાયબ મામલતદાર પુરવઠાની ટીમ ત્યાં પહોંચી લોડિંગ રિક્ષા તેમજ 261 કિલો ચોખા અને 77 કિલો ઘઉં અંદાજે 12થી 15 કટ્ટા છે અને કુલ ટોટલ 1,12,413 રૂપિયાનો કિંમતનો જથ્થો અમે કબજે કરેલો છે. સરકારી ગોડાઉન ખાતે તેમને લાવવામાં આવ્યા છે અને તેમનું સીઝ કરી આગળની કાર્યવાહી અર્થે જિલ્લા પુરવઠા અધિકારીશ્રીને મોકલવામાં આવશે.